ઘનશ્યામભાઈ જયંતિલાલ શેઠ.
આ મંદિર વિશે શું કહેશો? જાગનાથ મહાદેવ પુરાણા
જાગનાથ મહાદેવ મંદિર બહુ પૌરાણિક છે, ઘણા વર્ષો જૂનું મંદિર છે. દર શિવરાત્રિના દિવસે ભગવાનનો વરઘોડો નીકળે છે, નગર યાત્રામાં નીકળે છે અને ગોકળ આઠમે મોટો મેળો ભરાય છે અને શિવરાત્રિના દિવસે સવારથી સાંજ સુધી લોકો દર્શનાર્થીઓ આવે છે.
આની વિશેષતા શું છે મંદિરની?
સ્વયંભૂ લિંગ છે, જૂનું છે.
જય મહાદેવ. મારું નામ સદાશિવ દવે છે. હું મંદિરનો ટ્રસ્ટી છું. શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ એ ઉમરેઠ નગરની અંદર પ્રાચીનતમ મંદિર છે. લગભગ 1500 વર્ષ જૂની આ પરંપરા. 512માં જ્યારે ઉમરેઠ સ્થપાયું ત્યારે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું આ ડેરું હતું. ત્યારબાદ વર્ષો વર્ષો પરંપરાગત મંદિર બેઠું થયું છે, ધ્વંસ થયું છે, પાછું બેઠું થયું છે. તેના આફ્ટર અત્યારે મૂળ મંદિરનો જે આપ ઢાંચો જોઈ રહ્યા છો, જે મંદિરનો શિલાલેખ જોઈ રહ્યા છો, એ પિલાજીરાવ ગાયકવાડ સરકાર દ્વારા 1781ની અંદર ચૈત્રવદ સાતમના દિવસે મંદિરનું મુખ્ય આ કન્સ્ટ્રક્શન થયેલું છે. એ કન્સ્ટ્રક્શન થયા બાદ અત્યારે 2081 એટલે 300 વર્ષ આ મંદિરને પૂર્ણ થયા છે. ત્યારે મહાશિવરાત્રિ પર્વે 300મી વર્ષોથી ચાલતી પરંપરાગત મહાશિવરાત્રિ ઉત્સવ આજે ચંદ્રમૌલેશ્વર મહાદેવ ઉમરેઠની અંદર ઉજવવા જઈ રહ્યો છે. ઉમરેઠને છોટે કાશી પણ કહેવાય છે. પરંપરાગત કાશી અને ઉમરેઠની સામ્યતા ખૂબ રહેલી છે. જ્યારે શિવચંદ્રમૌલેશ્વર મહાદેવની અંદર પરંપરાગત જ્યારે 300મી પાલખી યાત્રા થતી હોય ત્યારે રાત્રિની પ્રહરની ચાર મહાપૂજા, રાત્રિ પ્રહરમાં ચાર પૂજા થાય છે, જે કાશી અને મહાદેવના મંદિરમાં, આપણા ઉમરેઠના ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરની અંદર થતી પરંપરાગત સામ્યતાની પરંપરાની વિધિ છે. અહિંદ વિધિ અને પાલખી યાત્રા જ્યારે મંદિરની થાય છે ત્યારે અવારનવાર વર્ષો વર્ષથી આ પરંપરામાં જે ચાલતી જે મહાપૂજા અને પાલખી યાત્રા છે, જે આજે સંપન્ન થશે. આજે 4:30 વાગે ઉમરેઠ નગરની અંદર ભગવાનનું મુખારબિંદ સ્વરૂપે બિરાજમાન થઈ પાલખી સાથે સૌ ભક્તો સાથે ઉમરેઠમાં નગર વિહાર કરશે. ત્યારે ઉમરેઠની અંદર આજ પૌરાણિક શિવાલય ચંદ્રમૌલેશ્વર મહાદેવની અંદર જે પરંપરાગત પાલખી યાત્રા છે, જે આજે સંપન્ન થશે. સૌ ભક્તોને આ દર્શનનો લાભ લેવા માટે નમ્ર વિનંતી છે. જય મહાદેવ, ધન્યવાદ.